કેન્દ્ર સરકારના જીએસટી સ્લેબના સુધારાની દરખાસ્તને ગ્રુપ ઓફ મિનિસ્ટર્સે પણ પોતાની મંજૂરી આપી દીધી છે. છેલ્લા કેટલાક દિવસોથી જીએસટીમાં ઘટાડાની ચર્ચા ચાલી રહી છે અને એક એવી ચર્ચા છે કે જીએસટીના સ્લેબમાં ઘટાડાને કારણે જે સ્મોલ કારો છે, ટુ વ્હીલર્સ છે, એના ભાવો તો ઘટશે જ, પરંતુ જે લક્ઝરી કારો છે, સેડાન કારો, એસયુવી કારો, એના ભાવની અંદર પણ મોટો ઘટાડો આવે એવી શક્યતા છે. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેન્દ્ર સરકારના જીએસટી સ્લેબના સુધારાની દરખાસ્તને ગ્રુપ ઓફ મિનિસ્ટર્સે પણ પોતાની મંજૂરી આપી દીધી છે. બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીની અધ્યક્ષતામાં મળેલી ગ્રુપ ઓફ મિનિસ્ટર્સની બેઠકમાં જીએસટીના હાલના ચાર સ્લેબવાળા સ્ટ્રક્ચરને ઘટાડીને માત્ર બે સ્લેબમાં બદલવા પર સહમતિ સધાઈ ગઈ છે અને આ જીએસટી રિફોર્મને કારણે માત્ર સ્મોલ કાર, ટુ વ્હીલર ના ભાવમાં જ ઘટાડો થશે એવું નથી, પરંતુ સેડાન અને એસયુવી જે મોંઘી મોંઘી લક્ઝરી કારો છે એની કિંમતોની અંદર પણ મોટો ઘટાડો થઈ શકે છે. મોટી કારો પર અત્યારે લગભગ અંદાજે પચાસ ટકા જેટલો જીએસટી લાગે છે, જે ઘટીને ચાલીસ ટકા થશે. આ ચાલીસ ટકા ટેક્સ લક્ઝરી વસ્તુઓ પર લાગે છે, એટલે લક્ઝરી વસ્તુઓનો લગોલગ ચાલીસ ટકા જેટલો ટેક્સ આવી શકે છે. જો કે એક આશંકા એવી વ્યક્ત કરવામાં આવી રહી છે કે જીએસટી કાઉન્સિલ મોંઘા વાહનો પર સેસ લગાવી શકે છે, કારણ કે કેટલાક રાજ્યોએ ચાલીસ ટકા જીએસટી ઉપર સેસ લગાડવાની માંગણી કરેલી છે. ચાર મીટરથી વધારે લંબાઈ અને એક નિશ્ચિત સ્તરથી વધારે એન્જિનવાળા સેડાન અને એસયુવી કાર પર અઠ્ઠાવીસ ટકા જીએસટી અને બાવીસ ટકા સેસ લગાવવામાં આવે છે. આગામી મહિનાની અંદર નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં જીએસટી કાઉન્સિલની બેઠક મળશે અને આ જે અત્યારે જીએસટીના સ્લેબ છે એનો અંતિમ નિર્ણય લેવામાં આવશે. જો કે એવા સંકેતો મળી રહ્યા છે કે કેન્દ્ર સરકાર ચાલીસ ટકા જીએસટીની ઉપર સેસ લગાડવાના મૂડમાં નથી. કેન્દ્ર સરકાર એવું નથી ઈચ્છતી કે ચાલીસ ટકા જીએસટી પર ફરીથી ઉપર સેસ લાગે. હવે જે પ્રમાણે આ જે જીએસટીનો સ્લેબ ઘટાડવાની વાત થઈ રહી છે, તો એમાં નાની કાર ઉપર જે અઠ્યાવીસ ટકા જીએસટી અત્યારે લાગે છે એ ઘટાડીને અઢાર ટકા કરવામાં આવી શકે. એટલે લગભગ જે સ્મોલ કાર્સ છે એના ભાવોની અંદર આઠ ટકા જેટલો ઘટાડો આવી શકે અને જે મોટી કારો છે, સેડાન અને એસયુવી, એના ભાવની અંદર ત્રણથી પાંચ ટકાનો ઘટાડો આવી શકે છે. હવે જે કારોની અંદર ઘટાડો આવે, એટલે જે એન્ટ્રી લેવલ કાર છે, મારુતિ અલ્ટો, વેગનાર, સ્વિફ્ટ ડિઝાયર, બ્રેઝા, ટાટા પંચ, ટિએગો, આઈ ટેન, એક્સ એક્સ્ટર, કિયા સોનેટા, ઉપરાંત મિડ સાઇઝની જે એસયુવી છે, હ્યુન્ડાઈ ક્રેટા, હોન્ડા એવી એવિએટર, એમજી હેક્ટર, ટાટા હેરિયર, મારુતિ ગ્રાન્ડ વિટારા, ટોયોટા હાઈરાઇડર અને મહિન્દ્રની એસયુવી. અને જે મોટી કારો છે એમાં ટોયોટાની ફોર્ચ્યુનર અને ઇનોવાના જે ભાવ છે એ ઘટાડાની શક્યતા છે. પરંતુ આવતા મહિને હવે જ્યારે નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં બેઠક થશે ત્યારે એક્ઝેક્ટલી આ નિર્ણય ઉપર વિશે ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.